નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ 910થી 1156, બોટાદ 1130થી 1130, ધારી 756થી 1100, ખાંભા 1051થી 1091, મોડાસા 1153થી 1191, સાવરકુંડલા 1000થી 1143, અમરેલી 800થી 1197, જસદણ 800થી 1190, મેંદરડા 850થી 1144, વડગામ 1171થી 1171, પોરબંદર 905થી 1110, જામજોધપુર 800થી 1101, વિસાવદર 882થી 1076, હિંમતનગર 1000થી 1390, જુનાગઢ 800થી 1146, ડીસા 1021થી 1105, પાંથાવાડા 1000થી 1151, બાબરા 1078થી 1142, વાંકાનેર 1022થી 1225, જેતપુર 725થી 1121, વેરાવળ 951થી 1132, દાહોદ 800થી 960, કોડીનાર 1025થી 1124, ગોંડલ 601થી 1141, નેનાવા 950થી 1152, થરાદ 970થી 1000, ભીલડી 1000થી 1130, ધાનેરા 937થી 1202, થરા 1125થી 1135, શિહોરી 1080થી 1200, તળાજા 1021થી 1147, કાલાવડ 740થી 1075, મહુવા 1000થી 1125, જામનગર 850થી 1115, જામખંભાળિયા 800થી 1050, ધ્રોલ 900થી 1120, ભાવનગર 1080થી 1111. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.